નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં સીધા જ વિષયની જો વાત કરીએ તો આજે ભગવદ્ ગીતાની વાત કરવી છે. તો ભગવદ્ ગીતાની વાત કેમ કરવાની? ભગવદ્ ગીતા તો ઘણી બધી ચર્ચા થતી હોય છે અથવા લોકો પોતાના ઘરે પણ રાખતા હોય છે, વાંચતા હોય છે અને બધાને મોટે ભાગે એનું નોલેજ પણ હોય છે, કેટલા અધ્યાય છે, શું શ્લોક છે, શું એનો સાર છે, કર્મણે વાધિકાર રસ્તે માં ફલેશુ કદાચ, એટલે ઘણું બધું પણ કર્મ કરવાની વાત છે અને એ વાત છે. પણ હવે આ ચર્ચા એટલા માટે છે કારણ કે હવે ગુજરાતના જે બાળકો છે એમને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવશે અને બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક જે અભ્યાસક્રમ હશે એમાં સમાવેશ કરવામાં આવશે. ગીતા જયંતિ છે, તમે વિચાર કરો, ગીતા જયંતિના દિવસે જ આ શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું છે અને ધોરણ છ થી બારના બાળકો માટે એક અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે અને એમાં ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે. ગીતાના જે સંસ્કૃતના શ્લોક છે એનું ગુજરાતીમાં ભાષાંતર, સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે, જે ચિત્ર સાથેનું પુસ્તક હોય તો બાળકો બહુ જ સારી રીતે એનું ગ્રહણ કરી શકે. અને આમ તો એવું કહેવાય છે કે ગીતા એટલે શું? તો ગીતાની વ્યાખ્યા તો કદાચ આપવી બહુ જ મુશ્કેલ છે, એ તો વાંચે સમજે એને જ ખબર પડે. પણ આધ્યાત્મ અને જીવન દર્શનનો મહાન ગ્રંથ એટલે ગીતા, જો કદાચ એક વાક્યમાં કહેવું હોય તો. પણ હવે નવી શિક્ષણ નીતિ જે આવી રહી છે એના જ અંતર્ગત શિક્ષણ વિભાગનું કહેવું છે કે આ ભગવદ્ ગીતા ભણાવવાની છે, ત્યારે વિરોધ પક્ષ વિરોધ કર્યા વગર કેમ રહે? વિરોધ પક્ષમાં કોંગ્રેસે કહ્યું છે કે પહેલા સરકાર પોતે ગીતાના નીતિ નિયમોનું પાલન કરે. તમે ગુરુ શિષ્યની વાત કરો છો ગીતામાં, એટલે ગુરુ શિષ્યની વાત હતી, જે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ જે બોધ પાઠ આપતા હતા એ પણ એક ચર્ચા હતી. તો કોંગ્રેસનું કહેવું છે કે સરકાર ગુરુઓ તો આપતી નથી, that means પૂરતા શિક્ષકો નથી, ગુરુ નથી, તમે શિષ્યોને આ ગીતાના પાઠ ભણાવવાની વાત કરો છો. બત્રીસ હજારથી વધુ જગ્યાઓ ખાલી છે, આ સરકારનો આંકડો છે, એમનું કહેવું છે. પણ આ બીજો જો આંકડો જોવા જઈએ તો બોતેર હજારથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે, આવું કોંગ્રેસ કહે છે. એટલે ચોક્કસ વિવાદ તો થાય, પરંતુ આપણે આ મુદ્દે ચર્ચા કરવી છે કે સ્કૂલોમાં હવે ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે, કેટલું જરૂરી. મારી સાથે જોડાયા છે સંજીવ પંચોલી, જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. સંજીવજી, સ્વાગત છે આપનું. સાથે જ ડોક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસના પ્રવક્તા. નિકુલજી, આપનું સ્વાગત છે. અને શિક્ષણવિદ તરીકે ઉમેશ જોશી. ઉમેશજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
જી સંજીવજી, હવે જ્યારે ધર્મની વાત આવે અથવા હિન્દુ ધર્મની વાત કરીએ કે કહીએ ને કે એક વાતાવરણ ક્યાંક જોવા મળી રહ્યું છે અને એમાં બાકી રહી જતું તો પાછું આ તમે એડ કર્યું છે કે હવે શાળાઓમાં જે ગીતાના પાઠ ભણાવવાના, તો એક ચર્ચા એ નહીં થાય કે બીજા કોઈ ગ્રંથ હિન્દુ ધર્મના નહીં, તમે કદાચ બીજા કોઈ ધર્મના ગ્રંથો નહીં, અને ગીતા જ કેમ?
દિલીપભાઈ, તમે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે આ પ્રશ્ન ઘણા બધા દર્શક મિત્રોને પણ મૂંઝવતો હશે. પરંતુ એક્ઝેક્ટલી ગીતાનું ઉદ્ભવ સ્થાન શું અને ગીતા શું, આપણે એને ટૂંકી સમજ જે હું સમજુ છું એ રીતે હું આપની સામે દર્શક મિત્રોને આપણે ચર્ચા કરીએ કે ગીતા એક એવો ગ્રંથ છે કે જ્યારે પાંડવો અને કૌરવોનું યુદ્ધ થતું થવાનું હતું એ પહેલા અર્જુને કૃષ્ણ માંગ્યા, ત્યારે એટલે પાંડવોએ કૃષ્ણ ભગવાનને માંગ્યા, જ્યારે કૌરવોએ કૃષ્ણ ભગવાનનું આખું સૈન્ય માંગ્યું.
હમ
એટલે આખું કૃષ્ણ ભગવાનનું સૈન્ય કૌરવો સાથે હતું અને પાંડવો સાથે માત્ર કૃષ્ણ ભગવાન હતા.
હમ
હવે અર્જુન એક મહાન
યોદ્ધા.
લડવૈયા હતા, ધનુર્ધારી હતા, શાસ્ત્રોક્ત બધું જાણતા સમજતા. એટલે જ્યારે યુદ્ધના મેદાનમાં કુરુક્ષેત્રમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમના સારથી બન્યા ત્યારે અર્જુન એ બાણાવળી તરીકે, એક યોદ્ધા તરીકે, પાંડવોના સેનાપતિ તરીકે એમણે કામ કર્યું.
હમ
ત્યારે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં બધા જ પરિચિતો સામે ઊભા હતા ત્યારે એમણે ભગવાન કૃષ્ણને બે હાથ જોડીને કહ્યું કે બધા મારા સગાવાલાઓને મારા ચીર પરિચિતો જ સામે છે, તો એમની સામે મારે યુદ્ધ કેવી રીતે કરી શકાય? તો જીવનની ખૂબ મોટી વિટંબણામાં અર્જુન ત્યારે ફસાયા હતા. એટલે ભગવાન કૃષ્ણએ ત્યારે એમને જે બોધપાઠ આપ્યા હતા, જે શ્લોકો કયા હતા, જે જે અર્થ સમજાવ્યો હતો, એ જીવનશૈલીનો અર્થ, એક નેતૃત્વના ગુણો, એટલે એનું નામ ભગવદ્ ગીતા.
હમ હમ
અને એ ભગવદ્ ગીતા જ્યારે લખાઈ ત્યારે વર્ષો સુધી એ આપણા સંસ્કૃતિનો એક ગ્રંથ કહેવાય છે કે જેમ તમે આપે પ્રિયમ્બલમાં શ્લોકે શ્લોક કહ્યો કે આપ કામ કરતા રહો પરંતુ કર્મની આશા ન રાખશો, એટલે કર્મનું ફળ, હા સોરી, ફળની કર્મ કર્મ કરતા રહો પરંતુ ફળની આશા ન રાખશો.
હમ ફળની આશા, ફળની આશા. હમ
તો એની સાથે જીવનનો સાર, તમારામાં રહેલી નેતૃત્વ શક્તિને કેવી રીતે ઉપયોગ કરવો, કારણ કે દિલીપભાઈ ઘણા બધા કોર્પોરેટ સેક્ટરમાં આ ગીતાનો ગ્રંથ એક લીડરશીપ ઇન્સ્ટિટ્યૂટ તરીકે ભણાવવામાં આવે છે અને ઘણા બધા વિદ્વાન વક્તાઓ ગીતા ઉપર લીડરશીપને એટલે નેતૃત્વને કેવી રીતે એનો સંગમ છે.
ગીતા તો ચલો સમજી ગયા આપે કહ્યું, બરાબર. આ તો કેવું છે, આ તો નહીં નહીં આપ સંજીવજી કહી રહ્યા છો બરાબર છે, પણ ઘણીવાર કેવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે, કેન્દ્ર સરકારો કે રાજ્ય સરકારો કોઈ નિર્ણય લે ને એટલે એને રાજકીય દ્રષ્ટિએ જોવામાં આવે છે. અને અમારા મીડિયા વાળાને તો પાછી એક ટેવ હોય કે હવે કાલ ઉઠીને બીજા કોઈ ધર્મવાળા કહેશે કે ભાઈ અમારા ગ્રંથનો સમાવેશ કરો અથવા અમારે તો ગીતા નથી ભણવી, તો શું? તો આ તો બિનસાંપ્રદાયિક દેશ છે સાહેબ, લોકશાહી દેશ છે, દરેકને પોતાના ધર્મનું પાલન કરવાની છૂટ છે. તમે અભ્યાસક્રમમાં કેવી રીતે નાખી શકો?
નહીં, તમારી વાત ખૂબ સાચી છે, પરંતુ જે રીતે વર્ષો સુધી આપણે મોગલોને ઇતિહાસમાં ભણ્યા એની શું જરૂર હતી?
એવું પૂછે
ચલો, મોગલોને શાહજહાં કોણ હતા કે અકબર કોણ હતા એ ભણી અને એ પ્રેક્ટિકલ લાઈફમાં ક્યાં કામ લાગ્યું?
તો કૃષ્ણ અને રામે ઇતિહાસમાં ભણ્યા જ છે, રામ કૃષ્ણ વિશે ઇતિહાસમાં ભણ્યા જ છે, ખાલી મોગલોનું નથી. તમે
I do agree with you, Ramakrishna વિશે પણ ભણ્યા છે, પરંતુ રામકૃષ્ણ વિશે ભણવાની સાથે ભગવદ્ ગીતા દ્વારા જે જીવન દર્શન, જે તમે પણ પ્રિયમ્બલમાં કહ્યું કે જીવન દર્શન, લાઈફસ્ટાઈલ, જીવન કેવી રીતે જીવવું, એમાં જે જડીબુટ્ટી આપેલી છે એ જડીબુટ્ટીનું અધ્યયન એટલે કે ગીતાનું અધ્યયન.
ઓકે, પણ મારો જે સવાલ હતો કે બીજા બીજા ધર્મવાળા એમ કહે છે કે અમારા ગ્રંથોનો સમાવેશ કરો એનું શું, અને બીજા ધર્મવાળા એમ કહે કે અમારા ગીતાના પાઠ નથી ભણવા, તો એ આપણે જે લોકશાહીની વાત કરીએ છીએ, બિન સાંપ્રદાયિકતાની વાત કરીએ છીએ, ધર્મ સ્વાતંત્ર્યની વાત કરીએ, એનું શું? હું લઉં જવાબ આપની પાસે, કારણ કે આપણે ગીતાનું જે જ્ઞાન આપ્યું એ પણ ક્યાંક જરૂરી હતું. ડોક્ટર નિકુલ પટેલ, ક્યાંક બાળકોના જીવનનો વિકાસ થાય અને સર્વાંગી વિકાસ માટે જ આપણે તો એજ્યુકેશન આપતા હોઈએ છીએ. ઘણા અલગ અલગ વિષયો હોય છે, તમને ખબર છે ને કે તમે તો પોતે પ્રોફેસર છો એટલે મારાથી વધારે કદાચ આ બધું જાણતા હશો, કેટલું બધું હોય. પણ જો એક જ ગ્રંથમાંથી આખા જીવનનો મર્મ નીકળતો હોય અથવા જીવન જીવવાની જો કળા ખબર પડતી હોય અથવા કેવી રીતે જીવન નૈતિકતાના પાઠ જો મળતા હોય, તો વાંધો શું છે આમાં?
સૌ પ્રથમ તો વાંધો કોઈ જ ન હોય, કારણ કે જ્યારે બાળકોના વિકાસનો વાત હોય કે એને શિક્ષણ આપવાની વાત હોય કે કોઈ બી મુદ્દો હોય, જ્યારે એના ઘડતરની વાત હોય તો જે આપણું સર્વશ્રેષ્ઠ, સૌથી સૌથી બેસ્ટ હોય એ જ આપણે આપવું જોઈએ. અને સરકારે ધારો કે નિર્ણય કર્યો છે તો એ નિર્ણયની સામે કોંગ્રેસે કશે વિરોધ નથી કર્યો. તમે તમારા પ્રસ્તાવનામાં જ કહ્યું કે બેઝિકલી ગીતાને આપણે જ્યારે સમજીએ તો કર્મના સિદ્ધાંત ઉપર કામ કરે છે અને એ કહે છે કે સત્ય જ્યારે સત્યની સામે તમે જ્યારે લડતા હોય તો તમારા પોતાના હોય તો બી તમારે કર્મને આધીન રહીને તમારું કર્મ કરવું જોઈએ, તો જ તમને જીવનનો જે મહત્વતા છે એ ખ્યાલ આવશે. તો આ વસ્તુના મર્મ સાથે હવે આપણે સરકારને જ્યારે એનાલોજી એટલે કે સાપેક્ષમાં કઈ વાત કરવા માંગીએ તો સરકારે સમજવાનું રહ્યું કે જ્યારે આપણે શિક્ષણની અંદર વિદ્યાર્થીઓને ભણાવવાની વાત કરીએ છીએ તો મને ચોક્કસ ખ્યાલ છે કે જીટીયુ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અંદર સ્વામી વિવેકાનંદજીનો ભણાવવામાં આવે છે, તો એના માટે ધર્મગુરુઓને કદાચ બોલાવવામાં આવે છે. તો અહીંયા હવે ભણાવવા માટે સૌથી પ્રથમ તો આ ગીતા ભણાવશે કોણ? હાલના જ આપણે આર્ટ્સ, સાયન્સ, કોમર્સમાંથી જે ગ્રેજ્યુએટ્સ કે ટેટ ટાટ પરીક્ષા આપીને જે લોકો બહાર આવે છે એ ભણાવશે કે ખરેખર ગીતાના સંસ્કૃતના જે શ્લોકનો મર્મ છે એ સમજીને ખરેખરું જ્ઞાન વિદ્યાર્થીઓને સંપાદન થાય એ માટે કઈ કામગીરી થશે? એટલે સરકાર જે છે એ ખાલી વાતોના વડા કરે છે. એટલે એની સામે કોંગ્રેસે કીધું છે કે ખરેખર ગુરુઓની ભરતી થવી જોઈએ, ગુરુઓને જે પ્રમાણેના ભથ્થા પગાર ધોરણમાં જોઈએ, ગુરુઓ જે માંગણી કરી રહ્યા છે એમને ખરેખર એમની લાયકાત મુજબ બધું મળવું જોઈએ. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે નવી શિક્ષણ નીતિમાં જૂના શું કહે કે આપણે જૂની જે પ્રણાલી હતી એની વાત કરીએ છીએ કે આશ્રમની વાત કરીએ છીએ, તો શું આજના આપણા જે શાળાઓ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લેસ છે, બરાબર છે બધું? એની અંદર આજે બેન્ચ આવી જાય, બોર્ડ આવી જાય, ઓરડા આવી જાય. આ દિન આપણે ગુજરાતના ન્યૂઝપેપર્સમાં જોઈએ છે કે ગુજરાતની શાળાઓની પરિસ્થિતિ શું છે. હાલમાં કદાચ કુબેરભાઈ ડિંડોરે આદિવાસી વિસ્તારનો એક વિસ્તાર વિશ્લેષણપૂર્વક એમનો એક લેખ મેં વાંચ્યો જેમાં કીધું છે કે આદિવાસી વિદ્યાર્થી દીઠ સરકાર બોતેર હજાર રૂપિયા વાપરી રહી છે, પણ એમને બેસવા માટે બેન્ચીસ નથી, ઓરડા નથી, બરાબર? તો શું કર્મના સિદ્ધાંતમાં સરકાર પોતાનું કર્મ ભૂલી રહી છે? તો કોંગ્રેસ વિપક્ષ તરીકે સરકારને પોતાનું કર્મ યાદ કરાવવા માટે એમને કહી રહી છે કે જે બી પ્રાથમિકતા હોય શિક્ષણને રિલેટેડ એ સરકારે પહેલા કરવી જોઈએ. ગીતા શું જે બી જે બી બેસ્ટ હોય આપણા બાળકોના ઘડતર માટે એ આપણે ભણાવવું જોઈએ, પરંતુ પહેલા સરકાર કર્મનો સિદ્ધાંત સમજી, સત્યને સમજી અને વિપક્ષ દ્વારા શું કહેવામાં આવે એ સમજીને પોતાનું કાર્ય કરે,
માની લો માની લો ડોક્ટર નિકુલ પટેલ, માની માની લો કોંગ્રેસ કે છે એ પ્રમાણે કે આટલા હજાર શિક્ષકોની ઘટ છે અને સ્કૂલો નથી ને આ બધું, છતાંય ગીતાના પાઠ ભણાવવા જોઈએ કે ન ભણાવવા જોઈએ? બધું જ છે. હું તો કહું ચલો ખાટલે મોટી ખોટ છે, મારે તમારી પાસે એ જવાબ જોઈએ કે પાઠ ભણાવવા જોઈએ કે નહીં, ગીતાનું જ્ઞાન બાળકોને આપવું જોઈએ કે નહીં?
આપવું જોઈએ, કારણ કે ગીતા એક એવો ગ્રંથ છે કે જેના ખરેખર.
That's all. પછી પછી કોઈ દલીલ જ રહેતી નથી. ડોક્ટર નિકુલ પટેલ, તમે કહો છો આપવું જ જોઈએ, તો પછી આપણે આ ખણખોતર કરીએ એનો મતલબ શું રહેશે? તમે યાર એગ્રી થઈ જાઓ કે ના આપવું જ જોઈએ ને આ સારી બાબત છે એમ મારું કેવું છે. પછી પેલા બધા મુદ્દા છે ને આપણે પછી વાત કરીએ કે ભાઈ એ તો કરતા જોઈએ છે તમને બોલાવીને કે શિક્ષકો નથી, જર્જરિત શાળાઓ છે, ઓરડા નથી ને એ બધું તો હોય છે. ઉમેશભાઈ શું કેવું છે? ગીતાની વાત કરીએ તો ગીતાની થોડે તો કોઈ ગ્રંથ આવે નહીં. જુઓ એક વસ્તુ, અને ભારતીય જનતા પાર્ટી કોઈ નિર્ણય લે ને કચાસ વાળો તો લેતી જ નથી. એ એવું લાઈન મૂકે ને કે તમે કશું કહી જ ના શકો આમાં. એટલે આ નિર્ણય પણ એવો જ છે કે એક ગ્રંથ એવો છે કે જેમાં કહેવાય કે ધાર્મિક ગ્રંથ નથી, નૈતિકતા સહિત સદગુણોનું સિંચન કરતો એક સૌથી શ્રેષ્ઠ ગ્રંથ છે. હવે શું લાગે છે કે અભ્યાસક્રમમાં જરૂરી કે પછી બાળકોને એમ કહીએ કે ગીતાનું નોલેજ લેવું જોઈએ, અથવા મા બાપને કહીએ, અથવા એક એડિશનલ એવી કોઈ ગોઠવણ કરી કે જેમાં ગીતાનું નોલેજ બાળકોને મળે?
નમસ્કાર. પ્રશ્ન બહુ તમારો વ્યાજબી એટલા માટે કહું છું કારણ કે અહીંયા ખાટલે મોટી ખોટ છે એટલા માટે, કારણ કે સમાજ જેને નકારે છે અને કાયદામાં આવે છે ને ત્યારે સમાજ બહુ ખાડે પડેલો દેખાય છે. ગીતા ભણાવવી જોઈએ કે ન ભણાવવી જોઈએ પ્રશ્ન છે જ નહીં. ગીતા તો આત્મસાત કરવાનો વિષય છે.
હમ
સમાજના બાળપણના ઘરથી શરૂઆત થવી જોઈએ, જેની અંદર નાના મોટા પ્રસંગો, નાની વાર્તાઓથી શરૂઆત થાય છે. જ્યારે વસ્તુ કાયદામાં આવે છે ને ત્યારે કાયદાકીય વિષયો જોગવાઈ થાય છે. પરંતુ હવે તો એવું લાગે છે કે જે લોકો ગીતાની વાતો બહુ સરસ કરે છે, બહુ જ સારી ટેવ પાડે છે, બધા કોઈ સમર્થન કરે છે. પ્રશ્ન એ છે કે કર્મણી વાધિકારસે ફલેશુ કદાચ ન, બોલી બોલીને પણ એ પોતાનું કર્મ ક્યાંક ભૂલી જાય છે.
હમ
હું કર્મ કરવું જોઈએ, કામ કરતા કરતા, પરંતુ મારા શિક્ષક તરીકેનો પીરિયડ ખોઈ નાખું અને બાળકને ભણાવવાની કોશિશ ના કરું, ત્યારે પણ ગીતાનું ઉલ્લંઘન કરી રહ્યો છું. ગીતા ભણાવવાથી કે શીખવાડવાથી આવડશે નહીં, એને ટેવ પાડવાની જરૂર છે.
હમ
શિક્ષણ એ ભણવાની પ્રક્રિયા છે જ નહીં, ટેવ પાડવાની પ્રક્રિયા છે. બાળકો કાયદો આવવાને કારણે બધા જ બાળકો ભણતા થયા, બધાનું એનરોલ થયું. હું સરકાર પ્રત્યે કોઈ વાતચીત કરતો નથી કે શું કરવા માંગે છે, પણ હું શિક્ષક છું એટલે હું કહેવા માંગુ છું, જે કાયદામાં આવે છે ને એ વધુ બગડેલું હોય છે અને વધુ બગડી જાય છે. કારણ કે પહેલા બાળકોનું એનરોલ થતા નતા, ભણતા હતા એને જ ભણાવતા હતા, એટલે ડ્રોબેક રેશિયો ઘટતો હતો, એ ગણાતો નતો.
હમ
હવે બધા બાળકોને એનરોલ થાય છે, બધા જ ભણાવે છે, અને જયારે રિઝલ્ટ ઓછું હોય છે તે નામ શિક્ષકોનું આવે છે. ત્યારે એવું કેમ નથી વિચારતા કે પહેલા ત્રીસ ટકા બાળકો ભણતા હતા અને રિઝલ્ટ સો ટકા આવતા હતા, હવે સો ટકા બાળકો ભણે છે, સિત્તેર ટકા રિઝલ્ટ આવે છે, છતાં સારા ડોક્ટરો નથી મળતા, સારા એન્જિનિયરો મળતા. સરકારે આવું ડિસિઝન લેવાનું ત્યારે આવ્યું જ્યારે એન્જિનિયર થયેલા, મેડિકલમાં પાસ થયેલા છોકરાઓ ઘણી જગ્યાએ કામ કરવામાં કાચા પડે.
હમ
ત્યારે અભ્યાસ કરવામાં આવ્યો કે આ કેમ કાચા પડ્યા, ત્યારે ખબર પડી ચરિત્ર નિર્માણ હોવું જોઈએ. એ ડોક્ટર હોય, એન્જિનિયર હોય, કલેક્ટર હોય કે ભાઈ કારકુન હોય, રિક્ષાવાળો હોય, પટાવાળો હોય કે ગમે તે જગ્યાએ કામ કરતો હોય, પણ ચરિત્રવાન હોવો જોઈએ.
યસ
ચરિત્રવાન શબ્દ ક્યાંથી મળે? તો એમ કહેવાય છે કે ચરિત્રનું નિર્માણ કરે એવો શબ્દ ઘણા બધા સંશોધન અર્થે એ ગીતામાં આવ્યો. એ આપણે કહીએ છીએ એટલા માટે નહીં, અત્યારે સરકાર અને પબ્લિક જે કંઈ કહે છે એ વિદેશથી આવેલી વસ્તુ છે. વિદેશમાં બહુ મોટી મોટી યુનિવર્સિટી હોય, આજથી ત્રીસ વર્ષ પહેલા ગીતાની પાઠની શરૂઆત કરી છે. આપણે અહીંયા વટથી કહીએ છીએ કે વિદેશી લોકો અપનાવીએ છીએ, પણ શું આપણે કરીએ છીએ? હું એમ કહું કે આ વસ્તુ વિદેશમાં વેચાય છે, પરંતુ મારા બાળકને મળે છે? અમદાવાદમાં કે વલસાડમાં પાકતી કેરી વર્લ્ડમાં બધે જ પહોંચે છે, પણ વલસાડના નાગરિક નથી મળતી. ગીતાનો ઉપદેશ બધાને મળે છે, ઉપદેશ આપે છે, પરંતુ એનું અનુશાસન તો ભારતથી થવું જોઈએ, ગુજરાતથી થવું જોઈએ.
હમ હમ
દ્વારકા જે નગરી આપણા દેશમાં છે, દ્વારકાની હાલતથી થવું જોઈએ. એટલે ગીતા એ આત્મસાતનો વિષય છે, કાયદાનો ભણાવવાનો કોર્સનો વિષય છે નહીં. પરંતુ એક હમ હા બોલો.
બરાબર. હવે જી ઉમેશભાઈ, સવાલ એ છે કે નૈતિકતાનું શિક્ષણ બાળકોને મળે એટલે ગીતાનો અભ્યાસ, આ એક દલીલ ભારતીય જનતા પાર્ટી તરફથી કે શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવે, તો એનો મતલબ એ કે અત્યાર સુધી નૈતિકતાનું શિક્ષણ તમે આપ્યું જ નથી શિક્ષકોએ, હવે તમે આપશો, ગીતાને કારણે આપશો.
ના, હા, એ કાયદાની જોગવાઈની અંદર આવ્યું એટલે થયું. બાકી નૈતિકતા પહેલા આવતી હતી, એ ભણાવવામાં નથી આવતી, ટેવમાં આવતી હતી.
હા.
જેમ કહેવાય ટાઈમસર બાળકો બધા આવી જતા. હવે છોકરાઓને સ્કૂલમાં રજા પાડે છે, હાજરી વગર પરીક્ષા આપે છે, ડાયરેક્ટ નીટની એક્ઝામ આપી શકે, મેડિકલમાં જઈ શકે છે. આ બધા આવ્યા માટે નૈતિકતાની જરૂર પડી. પેલા નૈતિકતાના પાઠ ભણાવવામાં આવતા નતા.
હમ
ભરત મિલાપનો પાઠ પાઠમાં જ આવતો હતો, જેને કારણે ભાઈઓનું સંગઠન રહેતું. બે ભાઈઓ ભેગા રહો એવું કહેવામાં નતું આવતું, એ અનુશાસનમાં જ આવી જતું હતું.
હમ
જ્યારે અત્યારે જેમ કહેવાય ને કે સમાજનું દર્શન ચિત્ર પણ કહેવાય છે, સિનેમા પણ કહેવાય. જેમ કે અત્યારના બધા પિક્ચરોમાં ચોરીને શ્રેષ્ઠ બતાડવામાં આવે છે.
જેમ કેટલાક પિક્ચરમાં એવું બને છે કે પિતાની સંપત્તિને હરણ કરવા માટે એક ભાઈ બીજા ભાઈનું ખૂન પણ કરે છે. પણ ભૂતકાળમાં ભરત મિલાપ પાઠ ભણાતા હતા, જેની અંદર એક ભાઈ બીજા ભાઈને મળવા જતો અને એનો પ્રેમ દેખાતો હતો.
ચલો, ઓકે ઓકે ઉમેશભાઈ, જે આપે વાત કરી કે એમાં ભરત મિલાપ જેવા તો ઘણા બધા પાઠો ઇતિહાસમાં કે એમાં ભણાવવામાં આવતા હતા કે જેને લઈને પણ સંસ્કારોનું શિક્ષણ થતું હતું.
થઈ ગયા.
પણ સંજીવભાઈ, હવે એક આક્ષેપ એ છે કે સરકારે જે કરવાનું છે નથી કરતી, આ કોંગ્રેસ કહેજો, હું નથી કહેતો, કે જે કરવાનું નથી કરતું ના બીજા બધા ગતકડા કરે છે, કેમ કે તમારે શાળાઓ જે બંધ થઈ રહી છે એ રોકવી જોઈએ, તમારે શિક્ષકોની ભરતી કરવી જોઈએ, આચાર્યો નથી એની કરવી જોઈએ. તમે ડાયરેક્ટ એજ્યુકેશનની વાત કરો છો, સીધી ગીતાની વાત કરો, એના માટે કોઈ મેનેજમેન્ટ, એમણે પૂછ્યું મેનેજમેન્ટ એવા ગુરુઓ છે તમારી પાસે કે જે લર્નેડ હોય, સંસ્કૃત જાણતા હોય, બાળકોને સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરાવે, પછી એનો મર્મ સમજાવે? આટલો સમય શિક્ષકો પાસે છે? પાછો એ સવાલ એ પણ છે, કારણ કે તમે તો ઘણા બધા કામ સરકારે સોંપ્યા છે શિક્ષકોને, એટલે શિક્ષકો આ બધું કરશે ક્યારે? એના માટેના જે એમણે કહ્યું કે તમે ગુરુ તો આપતા નથી અને શિષ્યોને તો ગીતા ભણાવવાની વાત કરો છો.
દિલીપભાઈ, શિક્ષક છે ને એ આજીવન વિદ્યાર્થી હોય છે.
હમ
બરોબર.
અને હું બરાબર છે ને સાહેબ મારી વાત, તમે સહમત હશો?
હા સર, સો ટકા, સો ટકા.
હા, કારણ કે
પણ એ તો જે હોય એ હો. અરે અરે ઉમેશભાઈ, આ તો આ તો
હા
તમારા સવાલનો જવાબ આપવો જોઈએ.
સંજીવભાઈ છે, જોજો પાછા પોતાને માનતો હોય એ, જે શિક્ષક પોતાને આજીવન વિદ્યાર્થી માનતો હોય એ પાછા અમુક શિક્ષકો છે પાછા, હું તો બધું જ જાણું.
હા. એટલે પણ પણ સાહેબ, પણ દિલીપભાઈ, એક એ આ બાબતે હું તમને એક વાત કહું. શિક્ષક એ જન્મજાત હોય છે, બીજો નોકરીને કારણે શિક્ષક થયો છે અને ત્રીજો ટાટ પાસ શિક્ષક હોય છે. તો શિક્ષકોનો પણ ભાગ પડી ગયેલા છે કે જે કાયદાનું જ કામ કરી કાયદામાં જ ભણાવે છે.
યસ, ઓકે સંજીવજી સંજીવજી
હા, એટલે આમાં હવે આપણે બે પ્રકારના શિક્ષકો છે એવું કહીને ચાલીએ તો ઠીક છે કે એક શિક્ષક આજીવન વિદ્યાર્થી હોય છે અને એક શિક્ષક આજીવન પ્રિન્સિપાલ હોય છે.
સંજીવજી આપની વાત કરું. બિલકુલ બરાબર. હમ બરાબર, હા સમજી ગયા.
એટલે એમાં બધું આવી ગયું,
બધું એમબીએ
એમાં બધું આવી ગયું. એટલે મૂળ જ્યારે ગીતા વિદ્યાર્થીને ભણાવવાની હશે તો શિક્ષકો પણ એ આત્મસાત કરશે અને એનો ફાયદો દરેક શિક્ષકના જીવનમાં પણ થશે. કારણ કે ગીતા છે ને it is
બે સંજીવભાઈ ક્યારે કરશે ના ભણાવશે? પણ આપણે તો ચાલુ કરી દીધું બે હજાર ચોવીસ થી, હવે આ શિક્ષકો ક્યારે તૈયાર થશે મેન્ટલી, ક્યારે વિદ્યાર્થીઓને ભણાવશે?
એટલે જો દિલીપભાઈ, આ જો ભણવાને અને શીખવાડ શીખવાડવા માટે કોઈ ઉંમર નથી હોતી, શીખવાને શીખવાડવા માટે કોઈ ઉંમર નથી હોતી.
તો તમે સમય આપશો શિક્ષકોને? સમય આપશો?
કારણ કે every day Dilipbhai, every day is a new school. એક સમય એવો હતો આજના ચાર વર્ષ પહેલાનો કે આપણે બધા આ માધ્યમ દ્વારા જોડાતા જ ન હતા.
હમ
આજે જે ડિજિટલ માધ્યમ દ્વારા આખી દુનિયા ભેગી થઈ ગઈ છે, તો એવું આપણે કલ્પના જ નથી કરી.
બરોબર.
એટલે જ્યારે એક નવો આયામ આવતો હોય છે, સમજો કે એક નવી સવાર પડે અને મોબાઈલમાં એક નવી મોબાઈલ એપ આવે અથવા તો એક નવી ટેકનોલોજી, એક નવું ઇનોવેશન થાય, તો ગીતાના જ્ઞાનના કારણે ઇનોવેશનમાં વૃદ્ધિ થશે.
હમ તો તો સાહેબ અત્યાર સુધી જે વિદ્યાર્થીઓ ભણ્યા અથવા આપણે ભણાવ્યું એ તો સાલું બધું ફેલ ગયું સંજીવજી.
ગીતાના જ્ઞાનના કારણે લોકોની એકાગ્રતામાં વૃદ્ધિ થશે.
આ તો હવે ખરેખર ભણતરની શરૂઆત થઈ એવું લાગે છે.
એવું નથી. તમે સમજો કે આપણે અત્યાર સુધી જે ચા પીતા હતા એ ચામાં ઇલાયચી અથવા તો એવું કોઈક ઇનોવેશનનો ટેસ્ટ નહોતો, ચા તો પીતા હતા, મજાની ચા બનતી હતી, પરંતુ એમાં જો કંઈક એક ઇનોવેશન આવે, અથવા તો પહેલા એક જમાનામાં કાર એવું હતું કે દરેક વ્યક્તિ કાર ચલાવતી હતી, પરંતુ એ કારમાં આજે તમે જુઓ કે એ કારમાં ટેકનોલોજી છે.
હમ
આજે ગૂગલની ટેકનોલોજી કે એપલની એન્ડ્રોઈડની ટેકનોલોજી કારમાં આવી છે.
પણ સાહેબ, એ કારમાં એ કારમાં એક તો પહેલા ઈંધણ જરૂરી છે ને ચાર પૈડા જરૂરી છે ને,
નહીં, એબ્સોલ્યુટલી એ તો
પ્રતિમા
એવી ટેકનોલોજી હોય.
છે જ, એ તો છે જ દિલીપભાઈ, એ તો હતું જ,
હા, એટલે એટલે મૂળ
મૃત્યુ પછી
પરંતુ એમાં જે
હું
ગયા એને શું કે
જે એડિટિવ થયું.
પૂછી લઉં સાહેબ, સંજીવજી, સમયની મર્યાદા છે, પણ નિકુલભાઈ, જે પ્રમાણે વાત છે કે માત્ર ધાર્મિક ગ્રંથ નથી, તમે જુઓ કે નૈતિકતા સહિત સદગુણોનું સિંચન કરતો સૌથી પવિત્ર ગ્રંથ.
ના, ગીતાની જગ્યાએ શું વિચારે છે લોકો?
અને બીજું કે વિશ્વના અનેક દેશોએ જે પોતાના મહાકાવ્યો છે કે મહાગ્રંથો છે કે ધાર્મિક ગ્રંથો છે એને અભ્યાસક્રમમાં સ્થાન આપ્યું છે, આપણે આપ્યું છે, એમાં ખોટું નથી. નિકુલભાઈ.
આપણે જે રીતના આપણા શિક્ષક મિત્રએ કીધું કે ભાઈ ભરત મિલાપ, એવી રીતના સબરીના મીઠા બેર, મહાભારતનું મહાકાવ્ય, મહાભારતના યુદ્ધ, શું કહેવાય કે
હા, રા નવઘણ.
પાંડવો કોણ હતા, કૌરવો કોણ હતા, અને આ મારા ખ્યાલથી યુદ્ધ વિશે બી અને અર્જુન અર્જુને અરે સોરી અર્જુનને કૃષ્ણ ભગવાને કેવી રીતના જ્ઞાન આપ્યું એ બી બધું મારા ખ્યાલથી પાઠ્યપુસ્તકોમાં આવતું હતું જ.
હમ
પરંતુ આ સરકારને ખબર નહીં કેમ એક નવું વસ્તુ લાગી રહી છે. પહેલી વસ્તુ, કારણ કે ભારતીય જનતા પાર્ટી એવું વિચારે કે અમે જે કંઈ કરીને એ જ નવું છે. મારા ખ્યાલથી ખરેખર જો અત્યારના પ્રાથમિકતા કોઈ હોય તો શિક્ષણના સ્તર સુધારવા માટે જે એક સરકારનું કર્મ છે એ સરકાર જો સારી રીતે કરે ને તો મને એવું ખ્યાલ લાગે છે કે નૈતિકતાના પાઠ જે છે ને એ બાળક જયારે શાળામાં જાય ને ત્યારથી જ એને શિક્ષક શીખવાડતો હોય છે. મારા શિક્ષક મિત્રે ખૂબ સરસ રીતે કીધું,
નિકુલભાઈ, ડોક્ટર નિકુલ, તમને ડોક્ટર નિકુલ લાગતું નથી કે આપણે તો આને વધારીને બેસવાનું, ભલે એક પ્રવક્તા તરીકે આવ્યા છો પણ આ નિર્ણયને વધારવાનો, એનું કારણ હું તમને કહું કે પછી શું થાય કે તમને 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 વોટ બેંકની પડી છે સાલી, કે આ જે બચ્યું કચ્યું છે એ પણ જતું રહેશે કે શું આ લોકો નવું નવું લાવે છે એમાં?
પણ વધાર્યું છે. ના ના, વધાવ્યું જ છે, પરંતુ અમે કોંગ્રેસ તરીકે બી સરકારમાં હતા અને શિક્ષણની અંદર આ બધું અમે લાવેલા જ છે, બરાબર છે.
હે હમ
પણ આ રીતનું જે રીતના ભારતીય જનતા પાર્ટી માર્કેટિંગ કરીને નૈતિકતાના પાઠ શીખવાડવાના, શું અત્યાર સુધી દેશમાં નૈતિકતા હતી જ નહીં એવું પ્રસ્થાપિત કરવા માંગે છે ભારતીય જનતા પાર્ટી?
હમ
ખૂબ આશ્ચર્યચકિત સવાલ છે આ, પરંતુ લોકોએ વિચારવાનું છે.
બિલકુલ બિલકુલ. જે પ્રમાણે ઉમેશભાઈ વાત જે ચાલી રહી છે, ખાસ તો ભારતીય સંસ્કૃતિનો વ્યાપ વિશાળ અને આમ તો વિસ્તૃત છે. તમને ખબર છે કે ભારતીય સંસ્કૃતિની વાત કરીએ ને તો એનો તો વ્યાપ ખૂબ છે, વિશાળ છે, વિસ્તૃત છે. શું એક ધર્મ પૂરતો સીમિત કહી શકાય કે માત્ર ગીતાના જ પાઠ ભણાવીએ તો જ આ સંસ્કૃતિ કે સંસ્કાર કે એની જાણકારી બાળકોને મળે? ઘણા બધા ગ્રંથો છે આપણા તો હિન્દુ ધર્મમાં કે અન્ય ધર્મોની પણ વાત કરીએ, કારણ કે આપણે બધા ધર્મો વાળા અહીંયા રહેતા હોઈએ છીએ. કેમ ગીતાના પાઠ ભણાવવા કેટલા જરૂરી છે બાળકોને?
હવે ગીતાનો એક જ શ્લોક સૌથી વધારે પ્રખ્યાત છે, જે બધા જાણે છે.
હમ
એની પર જ જો ડિસિઝન લેવામાં આવે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તો એનો વ્યાપ એટલો બધો મોટો છે કે જેની અંદર કર્મ એટલે કામ સાદી ભાષામાં, અને ત્રીજું મળતું ફળ.
હમ હમ
જેની શરૂઆત તમને કહું તો ભારતીય સંસ્કૃતિમાં સૌથી પહેલો ખેડૂત કરતો હતો. એ પોતાનું કર્મ ખેડ કરતો, બી વાવતો અને વરસાદની અપેક્ષા રાખતો અને ફળ એને ખબર નથી કેટલું ઉગવાનું છે, વરસાદ પડશે કે નહીં પડશે એ ઉગવાની ખબર જ નથી.
હમ હમ
એના ત્યાંથી એ ભગવદ્ ગીતાના પાઠનું અનુકરણ કરતો અને પોતાનું કર્મ કરી જતો. ફળ કેટલું મળશે ખબર નથી, કેટલા બી ઉગશે, કેટલા આયામ, કેટલા મને આમદાની મળશે, અને એ જ રીતે બધા જ સંસાધનો ચાલતા હતા. પરંતુ મેં તમને ના કીધું કે જે વસ્તુ કાયદામાં આવ્યું એ બધું બગડતું ગયું, કારણ કે પહેલા એવું હતું કે આપણે મહિનામાં એક જ રજા અમાસની પાડતા હતા.
હમ
પછીથી અઠ પછીથી મહિને પંદર દિવસે રજા પાડવાનો વારો આવ્યો, પૂનમ ને અમાસ, પછી અઠવાડિયે રજા પાડવાનો આવ્યો. અને અત્યારની પ્રજા તો અઠવાડિયામાં ચાર દિવસે પાંચ દિવસ કામની વાતો કરે છે.
હમ
એટલે એનો મતલબ એમ કહેવાય કે આ જે બદલાતો જે ફેરફાર છે વધુ યોગ્ય નથી. એટલે એમ કહેવાય કે કર્મની પાસે રસ્તો પાયો નાખવો પડે. હા, બીજા ધર્મના પુસ્તકોનું મને એવું જ્ઞાન નથી, પરંતુ આ ભગવદ્ ગીતાના ધર્મના પુસ્તકે વર્લ્ડમાં એટલી બધી જાગૃતિ અપનાવી છે કે ના પૂછની વાત.
હમ
એટલે બીજા ધર્મો ખરાબ છે, ખોટા છે એવું કઈ છે જ નહીં, પરંતુ એક કાયદાસર દ્રષ્ટિએ તમને કહું તો બીજા ધર્મના પુસ્તકો ભણાવવામાં આવતા હતા. આપણા બંધારણની જોગવાઈની અંદર ભગવદ્ ગીતા, જેને હિન્દુત્વ જ કહેવામાં આવતું હતું, અને એના પાઠ ભણાવવાની જોગવાઈ મંદિરોમાં નહીં કરવાની, પરંતુ બીજા ધર્મના ગ્રંથો પોતાના મંદિરોમાં પોતાના અનુસંધાનમાં કરવા, આ રાજકીય પ્રશ્ન છે, પણ છતાં તમે પૂછ્યો એટલે હું કહું છું કે ભણાવવામાં છૂટ હતી, એ અભ્યાસક્રમમાં લેવામાં આવતો હતો, એમના ધર્મના અભ્યાસક્રમમાં લેવામાં આવતો.
હમ હમ બરાબર.
આ એક જ ધર્મ હતો, એવો વસ્તુ હતી ગીતા, કે હિન્દુનું કોઈક પુસ્તક હતું જે લેવામાં નહોતું આવતું. કદાચ બની શકે આને એક રાજકીય મુદ્દો બનાવીને લોકો આગળ જતા હશે, પરંતુ એ એમાં સાથે મારો કોઈ મારે દરેક કર્મચારી પોતાનું કર્મ કરશે, દરેક વ્યક્તિ પોતાનું કામ કરશે, તો ટોટલ તો આપણને મળવાનું જ છે. બની શકે ખેડૂત એક વખત ખેતી કરે અને પૂર આવે તણાઈ જાય તો બીજા વર્ષે પાક સારો થશે.
ચલો, બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા છે, પણ જે પ્રમાણે ઉમેશભાઈ આપે કહ્યું ને કે બહુ સારી બાબત છે, અને હું પણ કહું છું, ઇવન નિકુલભાઈ પણ સંમતો થયા જ કે કર્મની વાત આવે ને, આ ગીતામાં એક જ વાત છે, કર્મ કરો તો સારા ફળની તમને આશા રહેશે, અને ફળની આશા ત્યારે જ રાખી શકો તમે જ્યારે કર્મ કરો.
હા, સારું, કર્મ કર્યું.
કર્મ કર્યા વગર તો કોઈ ફળ મળતું નથી. એટલે નો ડાઉટ જે નિકુલભાઈએ કહ્યું કે જે કર્મનો સિદ્ધાંત છે એ ક્યાંક સરકાર ભૂલી રહી છે, એટલે કોંગ્રેસ ખાલી યાદ કરાવે છે, વિરોધ નથી કરતી. અને એમણે કહ્યું કે ઓલરેડી જે આ બધું ભણાવતા જ હતા, ભરત મિલાપે એમણે શબરીની પણ વાત કરી, રામ લક્ષ્મણની, લવ કુશની વાત કરી, પેલો યજ્ઞ ને ઘોડો ને આપણે આ બધું ભણેલા છીએ નાનપણમાં, એટલે એવું નથી કે આ કંઈક નવું છે, પણ ભાજપ કરે નવું, માર્કેટિંગ કરીને કરે નવું.
હા,
સંજીવભાઈએ સરસ વાત કરી કે જીવન જીવવાની કલા અને સર્વાંગી વિકાસ માટે અને તમામ સમસ્યાઓનું સમાધાન આમ જોઈએ તો સંજીવભાઈએ કહ્યું એમ કે ગીતામાં છે, એટલે ભણાવીએ એટલે બાળકનો સર્વાંગી વિકાસ થાય.
કલા વિકાસ
ઉમેશભાઈએ સરસ સરસ વાત કરી કે આ ભણાવવાનો વિષય છે જ નહીં, ગીતા તો આત્મસાત કરવાનો વિષય છે. બહુ ઊંડી વાત એમણે કરી નાખી. અને લોકો ગીતાની વાતો કરે છે, ગીતા વાંચે છે, પણ તમે કર્મ જે કરવાનું છે એ ભૂલી જાઓ છો. એની ટકોર પણ ઉમેશભાઈએ સરસ કરી છે.
એને ભૂલી જાય છે,
અને બીજું એમણે કહ્યું એમ કે આ રાજકીય મુદ્દો છે જ નહીં અને આપણે બનાવવા નથી માંગતા, પણ એક વસ્તુ છે કે જો જીવન જીવવાની કળા તો ગમે ત્યાંથી મળતી હોય તેને આત્મસાત કરવી જોઈએ, મારે કરવી જોઈએ, મારા પેનલિસ્ટો પણ કરે, અને હું તો કહું છું તમે દર્શકો પણ કરો, કારણ કે આમાં ખોટું શું છે?
કરવી જોઈએ,
જીવન જીવવાની કળા એમને નથી મળતી. આપણે મોટિવેશનલ સ્પીકર પાસે જઈએ, ક્યાંય જરૂર નથી, ક્યાંય જવાનું જરૂર નથી, કોઈ ગુરુની જરૂર નથી, કશું જ નહીં. તમે ગીતાનો પાઠ વાંચો કે તમને બધી જ સમસ્યાનું સમાધાન મળી જાય.
બધું જ મળે.
અને એક વાક્યમાં કર્મ કરો અને સારા ફળ ફળ મેળવો, જેવું કર્મ કરશો એવું મેળવશો. એટલે ચોક્કસ સંસ્કૃતિ અને સંસ્કારની વાત છે. આવનારા દિવસોમાં જોઈશું કે હવે સરકારની આ વ્યવસ્થા કેટલો રંગ લાવે છે, કેટલા ગીતાના રંગે આપણા વિદ્યાર્થીઓ રંગાય છે અને કેટલા વિદ્યાર્થીઓ કહેવાય ને કે જે હવે નીતિમત્તાના ને એના પાઠ શીખે છે. આવનારો સમય બતાવશે. અત્યારે તો ચર્ચાનું સમાપન કરીએ. ચર્ચા બહુ લાંબી ચાલે, કારણ કે આ તો ગીતાની વાત છે ને ગીતાની વાતો કરીએ ત્યારે વર્ષો વર્ષ નીકળી જાય. સંજીવભાઈ, ઉમેશભાઈ, નિકુલભાઈ ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આજની ચર્ચા ખાસ સ્કૂલોમાં હવે ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે, કેટલું જરૂરી અને કેટલા ઉપયોગી. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.